આવે તો દેવભૂમિ દ્વારકાના ક્લ્યાણપુરના રાણ ગામે બોરવેલમાં પડી ગયેલી ત્રણ વર્ષની માસૂમ બાળકીનું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. જામનગરથી આર્મી અને વડોદરાથી એનડીઆરએફની ટીમ પણ જોડાઈ છે. એન્જલ નામની બાળકી રમતા રમતા ચાલીસ ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ હતી. એન્જલને સૌપ્રથમ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઓક્સિજન પૂરી પાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે. બોરવેલમાં કેમેરા ઉતારી બાળકીની સ્થિતિ ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે અને બચાવ કામગીરી પણ ચાલી રહી છે. અત્યાર સુધી મળતા સમાચાર મુજબ બાળકી સુરક્ષિત છે અને આ ઘટના બપોરે બની હતી. એન્જલ ક્યારે બહાર આવશે તેની લોકોમાં આતુરતા છે. નિષ્ણાંત ટીમો એન્જલને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટેના તમામ પ્રયાસ કરી રહી છે. ધારાસભ્ય પબુભા માણેક, કલેક્ટર અશોક શર્મા, એસપી નીતિશ પાંડે પણ ઘટના સ્થળ ઉપર હાજર છે અને સમગ્ર પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. તો આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે જોડાયા છે સંવાદદાતા નારણ. નારણ, જે રીતે માહિતી સામે આવી રહી છે કે ત્રણ વર્ષની બાળકી બોરવેલમાં ખાબકી છે, બચાવ કામગીરી ચાલી રહી છે, કયા સ્તર ઉપર રેસ્ક્યુ ઓપરેશન પહોંચ્યું છે અત્યારે?
જી ભક્તિ, વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકાના રાણ ગામે આ ઘટના બની હતી. બપોરના એક વાગ્યાના આસપાસ રાણ ગામે તાલુકા શાળાની બાજુમાં આવેલા ઘરમાં આ બાળકી છે તે મેદાનમાં રમતી હોય ત્યારે બોરવેલમાં પડી જવાથી આ સમગ્ર ઘટના ઘટી હતી. ત્યારે એક વાગ્યાથી અત્યાર સુધીમાં તંત્ર દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. રેસ્ક્યુ પણ સતત કરવામાં આવ્યા હતા. બાળકીને બહાર કાઢવા માટેના તમામ પ્રયત્નો છે તે તંત્ર દ્વારા હાથ ધરાયા હતા. હાલ તાજેતરમાં જ એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. આ રેસ્ક્યુ એક વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં ચાલુ છે. ત્યારે બાળકીને એકસો આઠ મારફતે ઓક્સિજન પણ આપવામાં આવી રહ્યું છે અને એન્જલ વહેલી તકે બહાર આવે તેવી લોકો પ્રાર્થના પણ કરી રહ્યા છે. બપોરના એક વાગ્યાથી અત્યાર સુધીના સાત કલાક જેટલો સમય વીત્યો છે, ત્યારે એન્જલને બચાવવા માટે તંત્ર ખડે પગે હાલ કામગીરી કરી રહ્યું છે.
જી ચોક્કસ, કેટલો સમય લાગી શકે છે બાળકીને બહાર આવતા હજુ પણ?
વાત કરવામાં આવે તો છેલ્લા સાત કલાકથી એન્જલને બચાવવા માટે તંત્ર દ્વારા પૂરતા પ્રયાસો પણ હાથ ધરાયા હતા. કેમેરાની મદદથી અંદર બાળકીની હાલત જાણવાનો પણ પ્રયાસ કરાયો હતો. તમામ પ્રયાસો અત્યાર સુધીના નિષ્ફળ રહ્યા હોય ત્યારે હજુ પણ ટેકનિકલ ટીમોની મદદ સતત લેવાઈ રહી છે. સાત કલાક વીતી ચૂક્યા છે અને હજુ પણ એન્જલ બહાર નથી આવી. ત્યારે બોરવેલ પાસે હાલ જેસીબી મદદથી ખાડા ખોદવામાં આવી રહ્યા છે અને એન્જલને બહાર કાઢવા માટે તંત્ર દ્વારા ખડે પગે હાલ કામગીરી કરવામાં આવી રહી છે અને હજુ પણ આવો રેસ્ક્યુ છે તે લાંબુ ચાલે તેવી શક્યતા દેખાઈ રહી છે.
જી નારાયણ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.